ફાઇનલી ગાઈસ, તમારા ભાઈએ છે ને નવો મોબાઈલ લઈ લીધો છે. નવો નવો મોબાઈલ તમે જોઈ શકો, ઓપ્પો નો. આમ જો કેમ બાકી છે જો. ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope બધા મજા મજા છો. અત્યારે વાગી ગયા છે સવારના નહીં પણ બપોરના એક વાગી ગયો છે અને આપણે ધાબા પર આવી ગયા છીએ વ્લોગ શૂટ કરવા માટે, કેમ કે જસ્ટ હમણાં થોડી વાર પહેલાં ઉઠ્યો છું, કપડાં ધોયા, ફ્રેશ છું અને પછી એમ થયું કે ચલો હવે ધાબા પર જઈએ. તમને ખ્યાલ હશે કે આજે શનિવાર છે, એટલે શનિ રવિ અમારે કોલેજમાં રજા હોય છે, એટલે આજે ફ્રી છે, છુટ્ટી છે, એટલે કંઈ વાંધો છે નહીં. અને એક વાગ્યાનો તડકો પણ ગજબ છે અને તડકામાં હું આવી ગયો છું વ્લોગ બનાવવા માટે. કાળો તો આમે છું એટલે કંઈ વાંધો છે નહીં, એવું તો છે નહીં કે વધારે કાળો થઈ જશે. હવે એમાં એવું છે કે ઠંડો પવન ખાવા તો આવ્યા છે પણ તડકો લાગે છે અહીંયા. અને તમે જોઈ શકો છો અત્યારનું વાતાવરણ સારું છે, માનો શાંત છે, વાંધો નથી. આ બાજુ હરિયાળી વધારે છે એટલે સારું છે. અને તમારો ભાઈ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. તૈયાર તો નથી થયો, કપડાં ધોયા ક્યારનું સાચું કોણ કેટલી જોડ હતી ખબર? એક બે ત્રણ ચાર જોડ હતી, ચાર જોડ કપડાં ધોયા. પછી રૂમ સાફ સફાઈ કરી. નાસ્તો તો નહીં કરશે કારણ કે આજે શનિવાર છે તો તમારા ભાઈને ઉપવાસ છે. તમને ખ્યાલ હશે કે શનિવારે તમારો ભાઈ ઉપવાસ રાખતો હોય છે. છે કે રાતે ખાવા મળશે, કાંઈ વાંધો નહીં, આરામથી રાતે ખાઈ લઈએ આપણે, કાંઈ ટેન્શન છે નહીં. જિંદગીમાં આખી જિંદગી બધા ખાવા માટે જીવતા હોય છે અને હું જીવવા માટે ખાઉં છું, એમાં એમ જ છું. એટલે મસ્ત મજાનો પવન આવે છે, તડકો લાગે છે, બટ કાંઈ વાંધો નહીં, ચાલ્યા રાખે. અને આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. હું બોલું કંઈ ખબર પડતી નથી, બસ ચાલુ કરી દીધો છે, કેમ કે ક્યાંકથી ચાલુ કરીશ. અને કાલે ગરબા રમતા હતા એટલે પગે દુખતા હતા અને રાતે સૂઈ ગયો હતો મોડો થોડોક. એટલે આજે શનિવાર હતો તો કે ઉઠવાનું મન ના થયું. ઉઠી તો ગયો તો સાત વાગ્યાનો, બટ પછી ખાટલામાં ખાટલામાં સૂતો રહ્યો, એટલે પછી કાંઈ ઊંઘ ઉડી નહીં. પછી પાછો સૂઈ ગયો. પછી પાછો એમ થયું કે હવે કપડાં ધોવાનું બાકી છે, કપડાં ધોઈ. અચાનકથી બ્લોગ કટ થઈ ગયો હતો કારણ કે છે ને આઈફોનનું સ્ટોરેજ ખતમ થઈ ગયું છે. આજુ કોને એક નવો આઈફોન લેવો છે, બટ આટલી બધી કેપેસિટી આપણી છે ને. આઈફોન સેવન્ટીનનો વિચાર વિચારો ખાલી વિચાર ખાલી વિચાર iPhone seventeen pro max one T B આવો વિચાર છે લેવાનો, પણ ખબર નહીં દસ વર્ષ, પંદર વર્ષ, પચાસ વર્ષ ક્યારે લો એ નથી ખબર. બસ વિચાર છે ખાલી. વિચાર ક્યારે સક્સેસફુલ થઈને ક્યારે આમ એમ સ્ટોરી મૂકું કે ન્યૂ એડેડ સેવન્ટીન તો સત્તર, એટીન, નાઇન્ટીન, ટ્વેન્ટી જે પણ નો નીકળ્યો હશે લઈ લેશું આપણે. હવે તો ઘણી વાર લાગી જશે એટલે આપણે ફાકાજીકી નથી કરી, હાલે રાખશે જિંદગી છે, ચાલે રાખે. અને તમે તેનું વાતાવરણ જોઈ શકો છો. અને પડ્યા હોય ને તો છે ને સાચું કહો ને ગજબ નીચે પડ્યો, પણ ના પડે હવે આમાં સુસાઇડ ક્યારે નહીં કરવાનું. ચલો ગાઈઝ, હવે નીચે જઈએ શાંતિથી, કેમ તડકો ધીમે ધીમે લાગવા મળ્યો છે. તો કન્ટિન્યુઅસલી બન્યા રહેજો ને કોમેન્ટ કરી દો, લાઈક કરી દો, એટલે મને મજા આવે બ્લોગ બનાવવા માટે. કેમ કે હું તડકા થવા માટે બ્લોગ બનાવું છું, તમે યાર એક કોમેન્ટ નથી કરતા, એક લાઈક નથી કરતા, તો ફટાફટ એક લાઈક અને કોમેન્ટ કરી દો. મળી જઈએ થોડી વારમાં. હાલો તો જય શ્રી કૃષ્ણ. ફાઇનલી આપણે ઉઠી ગયા છે, વાગી ગયા છે સાડા ચાર જેવું થઈ ગયું છે અને અત્યારે તડકો બી હજી એનો જ છે. અમારા સૌદાસભાઈ, સૌદાસભાઈ જય મુરલીધરભાઈ.
અમારા ભાઈ છે ને ઉઠ્યા છે તો હું કોફી પીવાનું વિચારીએ છીએ, તો વાગડે જઈએ છીએ કોફી પીવા માટે, કેમ કે તમારા ભાઈ ઉપવાસ છે એટલે કઈ ખાઈ તો શકશે
કેવો ભાઈ બનશે, હોવા નથી દેતો.
તો હોઈ જવાય. મેં તને ના પાડી તમારા ભાઈ યાર.
ઉપવાસ ઉપવાસ કરે ને પછી ભૂખ લાગે ભાઈ સાહેબ.
તો ઉપવાસ લઈ તો શું થઈ ગયું, ભૂખ લાગે તો લાગે મારા ભાઈ. હવે તો હવે અત્યારે છે ને વાગડે કોફી પીવા માટે જઈએ છીએ. ચલો કોફી પી લઈએ હવે. તો ફાઇનલી ગાઈસ છે ને કોફી પી લીધી છે ને ક્યારના છે ને અમે આટા મારીએ છીએ. અમારે શું કે કપડાં ધોવાનું પાવડર ઠેલી લેવા નથી, બટ ભેગી નહીં થઈ અત્યારે. તો અત્યારે છે ને જીએમડીસી ગ્રાઉન્ડમાં છીએ અને અમારા સૌદાસભાઈ, સૌદાસભાઈ કેમ છે ભાઈ?
નથી મજા યાર, એટલું ફેરા પાવડર ની થેલી ના મળી.
એટલું બધું ફર્યા પણ પાવડરની કપડાં ધોવાનું પાવડરની ઠેલી ના મળી. અને અત્યારે છે ને અમે સમરસ જવાનું છે, ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. આ ગ્રાઉન્ડ જો ખાલી રાત્રે હું તમને દેખાડતો ના એ જ ગ્રાઉન્ડ છે. જો આપણી સમરસ હોસ્ટેલ જો સામે બિલ્ડિંગો દેખાય ને એ સમરસ હોસ્ટેલ છે. અને અત્યારનો નજારો જોવો તમે ખાલી. હા હા, એમાં સૂર્ય હાથમી રહ્યા છે અને એમાં આ ગ્રાઉન્ડ, હા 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 હા, ગજબ બોસ ગજબ. ધીમે ધીમે હાલે જઈએ, થકાઈ ગયું છે. હા વાંચું કોણ તો આમ પરસે રેપ જેપ થઈ ગયા છે, દેખાતો છે થોડું થોડું. અને હવે શાંતિથી હાલ્યા જઈએ છીએ. અને તમે જોઈ શકો છો, ઓહો પબ્લિક તો છે આમ તો દેખાય આમ અંદર. ચલો હાલ્યા જઈએ ધીમે ધીમે હવે. ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my YouTube channel. ફરી તમારું બીજા વ્લોગમાં, એટલે કે એનો વ્લોગ છે પણ બીજા સવારના બીજા દિવસમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. રાતે ખબર નહીં ક્યારે ઊંઘ આવી ગઈ, થકાઈ જાય છે હમણાંથી, બહુ તબિયત વીક લાગે છે, ખબર નહીં કેમ, કેમ કે ખાવા પીવામાં છે ને અનરેગ્યુલારિટી થઈ ગયું છે, ખાવા પીવાનો કોઈ ટાઈમ હોતો નથી, એટલા માટે તો થોડીક તબિયત ખરાબ હતી. એટલે બ્લોગ થોડાક શું કહેવાય વચમાં હાવ બ્લોગ શૂટ કરવાનું મન નહીં થતું, એટલે સવારમાં ભાઈ ભાઈ બ્લોગ બ્લોગ શૂટ કરું છું. અત્યારે વાગી ગયા છે દસ અને દસ થઈ ગઈ છે અને તો ફ્રેશ થઈ ગયા, તૈયાર થઈ ગયા અને હવે જઈ રહ્યા છીએ આપણે મંદિરે. સૌદાસભાઈના અસાઇનમેન્ટ બાકી છે તો અસાઇનમેન્ટ લખે છે અને હું જઈ રહ્યો છું એકલો મંદિરે. અને વિચારું છું કે આજે મેલડીમાંના દર્શન કરવા માટે જઈએ. વિપુલભાઈને ફોન કર્યો, મને કે થોડી વારમાં આવું છું. મેં સારો, જ્યારે એ આવે પછી જઈએ મેલડીમાં દર્શન કરવા માટે, કારણ કે આજે છે રવિવાર, તો રવિવારે મેલડીમાં દર્શન કરી આવીએ, એમના આશીર્વાદ મેળવી લઈએ. અને બસ આગળ તો હું તમને શું કહીશ, આજે વ્લોગમાં કન્ટિન્યુઅસલી બની રહેજો અને જોઈએ. ચલો મંદિરે કરાવું તમને બધાને પહેલાં દર્શન. તો ફાઇનલી ગાઈઝ આપણે હનુમાનજીના દર્શન કરી લીધા છે. અમારા વિપુલભાઈ આવી રહ્યા છે. વિપુલભાઈ આવે એટલે પછી ડાયરેક્ટ આપણે જવાનું છે મેલડીમાંના દર્શન કરવા માટે. હું વેઇટ કરું છું, ખબર નહીં ક્યારે આવે, બટ થોડી વારમાં આવે છે, પછી જઈએ. તો ફાઇનલી ગાઈઝ અમારો બંકો આવી ગયો છે. વિપુલભાઈ જય દ્વારકાધીશભાઈ. આજ તો મેચિંગ મેચિંગ મારા ભાઈ, હે જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ. હા
આજ તો આજ તો આમ શું કહેવાય, આમ અનફોર્ચ્યુનેટલી આપણે મેચિંગ મેચિંગ થઈ ગયા છીએ યાર.
હા સાહેબ,
શું કે કેવું લાગે છે આજ બહુ જાજા ટાઈમ પછી મળીને? મારા ભાઈની તબિયત બહુ ખરાબ હતી વાત સાંભળી યાર.
હા યાર.
હવે બોલ હવે બોલ હવે બોલ, હું કેવી તબિયત કેવી તારી?
એ મારા ભાઈ, હવે તમે તબિયત તો બગડતી રહે, પણ શું તમે રેગ્યુલર ફોન કરતા રહો એટલે તબિયત ને ભાગી જ જવું પડે.
આ હવે બસ કામ હું કે છે. ચલો મેલડીમાં દર્શન કરવા જઈએ છીએ થોડી વારમાં. તો ફાઇનલી ગાઈસ સવારના વારમાં આપણે લીંબુ શકંજી પીવા માટે આવી ગયા છે. વિપુલભાઈ જય દ્વારકાધીશ. એકલો એકલો પીવે છે બંકો યાર.
બંકા ભાઈ, પતી ગયું તમારું યાર. ના
એટલે મેં પી લીધું છે. અને આપણે છે ને શાંતિથી શું કહેવાય, અહીંયા આવી ગયા છે લીંબુ શિકંજી પીવા માટે. સવારના પોરમાં લીંબુ શિકંજી પી લીધી છે. મારો બંકો હજી છે લીંબુ શિકંજી પીવે છે. તો ચલો મળીએ થોડી વારમાં. તો ફાઇનલી ગાઈઝ, આપણે મેલડીમાં દર્શન કરી લીધા છે ને પછી દૂધની થેલીને બધું લેવાનું તો લઈ લીધું છે ને વિપુલભાઈ આપણને મૂકવા આવે છે પાછા. તો ચાલો હવે સીધા રૂમે મળીએ છીએ. મારા સૌદાભાઈ વાટ જોવે છે, ભૂખ લાગી ગઈ છે, વાગી ગયા છે સાડા બાર જેવું થવાયું છે અને ફટાફટ ત્યાં પેલા ખાઈ લઈએ. અહીંયા આપણે વિતા શું કે વિપુલભાઈને વિદાય આપી રહ્યા છે. વિપુલભાઈ રો ન રોતો નહીં મારા ભાઈ યાર. ચલો જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો ચલો રૂમ પર જઈએ, સૌદાભાઈ વાટ જોવે છે, ખાવાનું બાકી છે, ખાઈ લઈએ અને પછી પાછા થોડી વારમાં મળીએ. તો ફાઇનલી ગાઈસ, તમારા ભાઈએ છે ને નવો મોબાઈલ લઈ લીધો છે. નવો નવો મોબાઈલ તમે જોઈ શકો ઓપ્પો નો. આમ જો કેમ બાકી છે, જો તમે આમ, હા હા હા, એ ગજબ બોસ. આમ જો તમે ખાલી ઓપ્પો, આમ જો ખાલી સ્મૂથ. અને આમાં કંઈક ઓ શું કહેવાય, આપણને ગિફ્ટ પણ મળ્યું છે. હવે આ ગિફ્ટમાં શું છે જોઈ લઈએ, હું તમને ખોલીને બતાવું છું. સદરભાઈ હેલ્પ કરો ને થોડીક મારા ભાઈ યાર. જોઈએ છે અંદર શું મળે છે ઓપ્પોની આપણને. ખુલ જા ખુલ જા સિમ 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 સિમ. હા હા હા, તમે જોઈ શકો છો પરફ્યુમના ઢગલા ઢગલા. હે ઓહો, બ્રાન્ડેડ પરફ્યુમ હો ભાઈ બધું ગજબ બોસ. આપણને આ ગિફ્ટ મળી છે, પ્રાઇસ સારી છે, બહુ સારું છે પરફ્યુમ બધા તમે જોઈ શકો છો. તો ચલો ગાઈઝ, આજના વ્લોગને સમાપ્ત કરીએ છીએ. નવો ઓપ્પો મોબાઈલ આવી ગયો છે, મળીએ છીએ ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.